જય શ્રી કૃષ્ણ. હું ગોહિલ વિજયકુમાર ટ્રેક્સિલ કેમિકલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમને એક પ્રોડક્ટ બતાવવા માટે જઈ રહ્યો છું ટ્રેક્સિલ કેમિકલની, જે Vamtrex prime કરીને આવે છે, જે આપણા ખેડૂત ભાઈએ એક એકરે સો ગ્રામ દસ દિવસ પહેલાં આનો યુઝ કર્યો હતો ને હાલ એના બેનિફિટ શું છે એ હું તમને બતાવવા માટે જઈ રહ્યો છું. એના એક તો બેનિફિટ એ છે કે જે હાલ આપણે એ છોડ કાઢ્યો છે એની ટ્યુબરની લેન્થ બહુ મોટી છે, મતલબ કે એ જેટલું પાળામાં ફેલાશે એટલું તમને બટાકાની સાઇઝ સારી બનશે. પ્લસ બીજું કે જે હાલ આ બટાકાના તંતુ મૂળ છે કે જે મેન બ્રાન્ચીસની એટલી લંબાઈ છે, પ્લસ બીજું કે એમાં તંતુ મૂળમાં પણ એટલો બધો વધારો છે કે જે છોડને તમે પાયામાં ખોરાક આપેલો છે એ છોડ ઇઝીલી લઈ શકે છે. પ્લસ બીજું કે જે હવે જે વોટર સોલ્યુબલ પાછળથી ખાતર આવશે એ છોડ ઇઝીલી લેશે, એટલે છોડની રોગ પ્રતિકારક શક્તિ કહો કે એની જે ખોરાક લેવાની કાર્યક્ષમતા વધારે થઈ જશે, એનાથી તમારો છોડ હેલ્ધી રહેશે. હાલ જે આ છોડ છે એકદમ એની હાઇટ બી સારી છે ને એને છોડ બી હેલ્ધી છે. એટલે Vamtrex prime તમે એક એકડે સો ગ્રામ વાપરી અને તમારી ખેતીને સફળ બનાવી શકો છો. જય શ્રી કૃષ્ણ.